નમસ્કાર મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં દિલથી સોરી, બેકગ્રાઉન્ડ અવાજ આવે છે તેના બદલ દિલથી સોરી. તો મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યાં દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો Gujarat pensioner good news today, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ફરી એકવાર ડીએ ડીઆરના આંકડાઓ કર્યા જાહેર. પેન્શનમાં થશે તોતિંગ વધારો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે જો તમે સરકારી કર્મચારી, પેન્શન ધારક છો, તો તમારે આપણી આ ચેનલની મેમ્બરશીપ લેવી હોય તો મિત્રો અવશ્ય મેમ્બરશીપ લઈ લેજો. ઓનલી 29 પર મંથ છે. અને તમારે જે કંઈ પ્રશ્ન હોય તો આપણે જે મેમ્બરશીપ લઈને જે પ્રશ્ન લઈ પૂછી શકો છો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ વાત કરીશું કે રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના દર 6 મહિને પોતાના કર્મચારીના ડીએમાં સુધારો કરે છે. તાજેતરમાં સરકાર દ્વારા જૂન 2025 સુધી ડીએ વધારવામાં આવ્યો હતો. ત્યારબાદ કર્મચારીઓને કુલ 55% મોંઘવારી ભથ્થામાં વધારો મળી રહ્યો છે. હવે જુલાઈથી ડિસેમ્બર સુધી ડીએ વધારવાનો છે, જેના આંકડા આવી ગયા છે. હવે આગામી ડીએ વધારાનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે. આગામી સમયમાં રાજ્ય તેમજ કેન્દ્રીય કર્મચારીઓ માટે ડીએ કેટલો વધારો થવાનો છે તે સમાચાર આપણે વિગતવાર જોઈ લઈએ મિત્રો. આ રીતે ડીએ અને ડીઆરમાં સુધારો કરવામાં આવશે. શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા જોડાયેલા શ્રમ બ્યુરો દર મહિને કામદારો માટે ફુગાવામાં વધારો સાથે આ ઘટાડો અંગેના ડેટા પ્રકાશિત કરે છે. એટલે કે કેન્દ્રીય કર્મચારીના ડીએમાં એઆઈસીપી ડેટા એટલે કે શું કહેવાય એટલે મિત્રો, ઔદ્યોગિક કામદારો માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાના આધારે સુધારો કરવામાં આવે છે. દર 6 મહિને સરકાર કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં અને પેન્શનના ડીઆરમાં વધારો કર્યો છે મિત્રો. આ માટે લાગુ કરાયેલા પગારમાં પંચ ફોર્મ્યુલા મુજબ જેને સરકાર દ્વારા અંતિમ સ્વરૂપ આપવામાં આવશે મિત્રો. એઆઈસીપીઆઈ ડેટાના આંકડા આટલો વધારો થયો છે. માર્ચ 2025માં ફુગાવામાં 0.2 પોઈન્ટ વધ્યો છે અને તે ઘટીને 143 પર આવી ગયો છે. આ વધતા આંકડાને ડીએ અને ડીઆરમાં વધારો થશે. આના પરથી એવો અંદાજ છે કે જુલાઈ 2025થી કર્મચારીઓને પેન્શનોને મળતા ડીએમાં અને ડીઆર 57.51% સુધી હોઈ શકે છે મિત્રો. ગયા વર્ષની સરખામણીમાં ફુગાવો માર્ચ 2024માં ફુગાવો 4.20% હતો, જે માર્ચ 2025માં ઘટીને 2.55% થયો. 2024માં પહેલા ભાગમાં ડીએ મોંઘવારી ભથ્થું 4% વધારવામાં આવ્યું હતું. અને મિત્રો છે એઆઈસીપી ડેટા આધારિત આધાર નક્કી કરવામાં આવ્યું છે કે ડીએ સુધારામાં દશાંશની ભૂમિકા નથી અને તે રાઉન્ડ ફિગરમાં રાખવામાં આવે છે મિત્રો.
હાલમાં કેન્દ્રીય કર્મચારીને 55% ડીએ મળી રહ્યું છે. આ આગામી 3 મહિના માટે ડેટા પર આધાર રાખે છે. જો આપણે માર્ચ 2025માં સુધીમાં ફુગાવાની એસએપી ડેટા આંકડા પર નજર કરીએ તો ડીએ લગભગ 2% વધી શકે છે. જો કે આગામી 3 મહિના એપ્રિલ, મે, જૂનના આંકડા હજુ આવવાના બાકી છે. આવી સ્થિતિમાં જો આંકડા તે મુજબ રહેશે તો 12 મહિના સરેરાશ ઓછી થશે અને ડીએ લગભગ 2.25% સુધી વધી શકે છે, જે સરકાર રાઉન્ડ ફિગર 3% કરી શકે છે. મિત્રો, આગલી વખતે ડીએ આટલા ટકા વધશે. મિત્રો, ફુગાવાના આંકડા પર નજર કરીએ તો જો આ આગલી વખત ડીએની ગણતરી 57.50%ની ઉપર જાય તો ડીએ 58% થઈ જાય છે, એટલે કે આમાં 3% વધારો થઈ શકે છે. જો તે 57.55%ની નીચે રહે તો રાઉન્ડ ફિગર 57% બનાવી શકે છે. અત્યાર સુધી ઉપલબ્ધ ડેટા અનુસાર જુલાઈ 2025થી ડીએ માત્ર 2% 3% વધારો થવાની શક્યતાઓ છે. ડીએ વધારાને કારણે કર્મચારીના પગારમાં આટલું વધશે. મિત્રો, તો જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધીના અડધા વર્ષ માટે ડીએ 3% વધારો થાય છે તો કેન્દ્રીય કર્મચારી પેન્શનના પગાર અને પેન્શનમાં મોટો ઉછાળો આવશે. પછી જેમને 50,000 રૂપિયા મૂળ પગાર મળશે તેમને દર મહિને 1500 રૂપિયા વધુ મળશે. બધાની નજર આંકડા પર છે. હવે કર્મચારીઓ નિષ્ણાતો નજર આગામી ફુગાવાના આંકડા એટલે એપ્રિલ, મે, જૂનના એસએપી ડેટા પર છે. આ આંકડા જુલાઈ અંતના સુધીમાં આવવાની શક્યતા છે. આ પછી આગામી 6 મહિના માટે ડીએ ટકાવારી અનુસાર કરવામાં આવશે. મિત્રો, તો આ અત્યારની મહત્વની update. Thank you very much.